ભારતના આ ગામમાં ઘર દીઠ એક કન્ટેન્ટ ક્રિએટર. હર વ્યક્તિ YouTube કે સોશિયલ મીડિયા સાથે જોડાયેલ છે. પણ ખાસ વાત તો એ છે કે જે લોકો પહેલાં અન્ય વ્યવસાયમાં જોડાયેલા હતા, એ લોકો પણ હવે આ કાર્યમાં પોતાનું ભવિષ્ય ઉજળું કરી રહ્યા છે. કુલ 4,000ની વસ્તી ધરાવતા આ ગામમાં 1,000થી વધુ લોકો કન્ટેન્ટ ક્રિએટર છે. પછી એ યુવાન હોય કે વડીલ, બધા લોકોમાં આગવી કલાકારી જોવા મળી રહી છે. શું છે આ અનોખા ગામની કહાની, વિગતે વાત કરીશું. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો our rajkot. છત્તીસગઢનું તુલસી ગામ હવે યુટ્યુબ વિલેજના નામથી ફેમસ થઈ ગયું છે અને સાથે સાથે ગામના 1,000થી વધુ લોકો YouTube સાથે જોડાયેલા છે, જેનાથી મહિલાઓ અને યુવાનોને એક નવું પ્લેટફોર્મ મળ્યું છે. તુલસી ગામ દેશની યુટ્યુબ કેપિટલ તરીકે પ્રખ્યાત થઈ રહ્યું છે. આ ગામમાં કન્ટેન્ટ બનાવવાનો ક્રેઝ એટલો છે કે અહીંનો દરેક ચોથો વ્યક્તિ યુટ્યુબર છે. અહીંના યુવાનો સરળતાથી મહિને 30,000થી વધુ રૂપિયા કમાય છે. YouTube માત્ર રોજગાર અને ખ્યાતિ જ નથી આપી રહ્યું, પરંતુ સમાજમાં ઘણા પરિવર્તન પણ લાવી રહ્યું છે. આ વાતને ધ્યાનમાં રાખીને સરકારે અહીં એક સ્ટુડિયો બનાવ્યો છે, જ્યાં લોકો પોતાનો વીડિયો શૂટ કરી શકે છે. લગભગ 4,000ની વસ્તી ધરાવતા આ ગામમાં 1,000થી વધુ લોકો YouTube સાથે જોડાયેલા છે. એનો અર્થ એ છે કે ગામનો દરેક ચોથો નાગરિક આ કાર્યમાં જોડાયેલ છે. આ કાર્યથી લોકોની સામાજિક અને આર્થિક સ્થિતિ સંપૂર્ણપણે બદલાઈ ગઈ છે. આ ગામમાં લગભગ 1,000 લોકોથી વધુ કન્ટેન્ટ બનાવવા સાથે સંકળાયેલા છે. સાથે સાથે મહિને 30,000 રૂપિયા સુધીની કમાણી પણ આસાનીથી કરી લે છે. ઘણા યુવાનો છે કે જેઓ પહેલાં અન્ય કામ કરતા હતા, તે હવે તેને છોડીને YouTube video બનાવવાની શરૂઆત કરી રહ્યા છે. તુલસી ગામના બે યુવકો જય વર્મા અને જ્ઞાનેન્દ્ર શુક્લાએ 2018માં બીઇંગ છત્તીસગઢિયા નામની YouTube ચેનલ શરૂ કરી હતી. થોડી જ વારમાં તેના વીડિયો વાયરલ થવા લાગ્યા. આજે તેની ચેનલને 1.5 લાખથી વધુ સબસ્ક્રાઇબર્સ છે. તેની વીડિયો 260 મિલિયનથી વધુ વખત જોવામાં આવ્યા છે. અહીંના લોકો માત્ર YouTube પૂરતા જ સીમિત નથી, પરંતુ ઘણા લોકોને ફિલ્મોની ઓફર પણ મળી રહી છે અને તેઓ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં પોતાનું કરિયર બનાવી રહ્યા છે. પિંકી સાહુ તેનું શ્રેષ્ઠ ઉદાહરણ છે. પહેલાં તે YouTube પર માત્ર શોર્ટ વીડિયો બનાવતા હતા, પરંતુ વીડિયો વાયરલ થયા બાદ તે અત્યાર સુધી 7 ફિલ્મોમાં કામ કરી ચૂક્યા છે. ગામડાના આદિત્ય ભાગલે પણ આ યુટ્યુબથી ફિલ્મો સુધીની સફર કરી છે. તે મોટા બજેટની ફિલ્મ ખારૂન પારની સ્ક્રિપ્ટ લખી રહ્યા છે. આનો લાભ મહિલાઓને પણ મળ્યો છે. જે મહિલાઓ પહેલાં ઘર અને ખેતરો સુધી સીમિત હતી, તેઓ હવે YouTube માટે પોતાના વીડિયો બનાવી અને તેની પ્રતિભાનું પ્રદર્શન કરી રહી છે. ગામમાં થઈ રહેલા આ બદલાવ અંગે પૂર્વ સરપંચ દ્રૌપદી વૈષ્ણવના કહેવા મુજબ YouTube દ્વારા સમાજમાં મોટો બદલાવ જોવા મળી રહ્યો છે. પહેલાં મહિલાઓ સોશિયલ મીડિયા અને YouTube ક્ષેત્રમાં આગળ આવવામાં શરમ તેમજ અચકાટ અનુભવતા હતા, પરંતુ હવે આ બધા માધ્યમને તેઓએ વ્યવસાય તરીકે સ્વીકાર્યું છે. તો અમારી આ સ્ટોરી તમને કેવી લાગી તે કમેન્ટમાં જરૂરથી જણાવશો અને our rajkotની આ YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.